હલો ગાઈસ, તો અહીંયા મસ્ત મજાની સેવ પણ તૈયાર છે. ડબ્બો ભરાઈ ગયો. ચેવડો બનાવશે એમાં થોડીક નાખવી છે અને નાસ્તામાં કે શાક કરવા પણ થાય છે ને. કેટલી મસ્ત સેવ. હાય વાલા વડીલો, તો વાગ્યા છે સાંજના સાડા સાત. નવમેશા પપ્પા કરે છે માતાજીના દીવાબત્તી.
મહાદેવ રામ. જય મહાદેવ.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે, હસતા રહેવાનું છે અને કિલકિલાટ કરતું રહેવાનું છે. તો વાગ્યા છે પોણા આઠ, આઠમાં દસ ઓછી છે, બતાવું તો આઠમાં દસ ઓછી છે. અને બેક ટુ ચેનલ, સ્વાગત છે તમારા બધાને મારા બ્લોગમાં. તો બસ સાંજે સેવ કરી હતી અને એનો ચેવડો કરવો છે, તો ચેવડો હવે કાલે કરવો છે. અડધી રાખી છે, અડધી ચેવડામાં નાખી છે. ચેવડાનો અડધો સામાન લાવો છે, સિંગદાણા છે, મક નહીં મકાના પૌવા પડ્યા છે, ઝીણા વાળા ભૂંગળા આવે એ લાવવાના છે અને લીમડો લાવવો છે અને સૂકું ટોપરું લાવવું છે અને એક ચેવડો લાવવો છે થોડોક. ચાલીસ રૂપિયા પેકેટ નાનો આવે છે એટલે ભાવે. બીજી બધી વસ્તુ તો પડી છે, એના મસાલા પડ્યા છે, એ બધું તો પડ્યું જ છે. એટલે ચેવડો કાલે કરવો છે ને થોડીક રાખવી છે. અને ઉમેશા પપ્પાને દાઢ કઢાવવાની છે, બસ એક બે દિવસમાં દવા પૂરી, છેલ્લો એક ભાગ રહ્યો છે. તો ડૉક્ટર પાસે ગયા હતા, તો ડૉક્ટર શું રિવ્યૂ આપે છે આપણે ઉમેશા પપ્પાને જ પૂછી જશું. અને હા, કાલે અમારા ઘરે ગેસ્ટ હતા, જે અમારા ઘરના જ હતા, મારા મામા જે છે ત્રીજા નંબરના જગા મામા, જે દેવ થઈ ગયા છે, એમના ડોટર આવ્યા હતા વર્ષાબેન, એમના હસબન્ડ આવ્યા હતા અને એમની ડોટર આવી હતી. ત્રણ ત્રણ જણા આવ્યા હતા ફેમિલી. તો એ અમારા ઘરના જ છે, મારા મામાજીના છોકરાઓ આવ્યા હતા. તો બસ કાલ બેસવાની એની સાથે મજા આવી ગઈ. પહેલાંના દિવસો યાદ આવી ગયા, આપણા ફેમિલી મેમ્બર આવે એમની સાથે બેસવાની મજા જ અલગ છે. પહેલાંની વાતો યાદ કરી, પહેલાંના દિવસો યાદ આવી જાય. તો કાલે તો બહુ મજા આવી ગઈ બેસન. મારે જવું છે એમના ઘરે બેસવા, તો હંમેશા પપ્પા લઈ જાય ત્યારે થાય ને. તો બસ. અને હા, અહીંયા બેઠી છે આજથી મોરારી બાપુની રામકથા. તો બસ હવે ક્યારે અમે જઈએ છીએ અને જોઈએ છીએ હવે, અને જ્યારે જઈશું ત્યારે તમને પણ લઈ જઈશું કથા સાંભળવા. તો ચાલો આપણે ઉમેશ પપ્પાનો રિવ્યૂ લઈએ કે ડૉક્ટરે શું કીધું છે. ચાલો ફટાફટ.
હાય ઉમેશ બાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો દાંતને હવે સારું છે કા?
હવે સારું છે.
સારું છે ને? તો આજે ગયા હતા દવાખાને ડૉક્ટર પાસે?
આ ડોક્ટરે વાત કરી, ગુરુવારનું કીધું એને કે હોમર કે હોમર ન હતા, ગરદી છે દાદા, તમે બે ન કરો વાર.
તો કેમ ડૉક્ટરે આમ કેમ કીધું? હા, એટલે આમ બોલ્યા.
હા, ગુરુવારે આવજો કે.
તો હવે ગુરુવારે દાંત કઢાવવા જવાની ને?
હા, ગુરુવારે જવાનું.
હમ, તો હવે અત્યારે તો સારું છે ને?
એટલે સારું છે.
હમ, તો કાલે કોણ આવ્યું હતું આપણા ઘરે બેસવા?
મામાની દીકરી.
હા, વર્ષાબેન. કા કેવી મજા આવી ગઈ હતી કા?
હા, મામાની દીકરી. હા,
તો ઉમેશ પપ્પા વાઈટું કરે છે ફ્રેન્ડ્સ. ઉમેશ પપ્પાને વાઈટું બહુ મસ્ત આવડે. તમે ચશ્મા કેમ <coughs> ચશ્મા કેમ પહેરે? તેનાથી તમને સારું રહે છે?
સારું, ચશ્મા પહેરી મજા આવે.
<laughs>
હા.
ચશ્મા પહેરે એ સારું કા, આંખનું રક્ષણ, કચરા જાય નહીં
હમ. હા,
અને સરખું દેખાય, ઠંડુ લાગે.
ઠંડુ લાગે.
<laughs> ઘણાય ફાયદા કા ચશ્મા પહેરવાથી.
હા.
મને મારે છે નંબરના કઢાવ્યા નથી, પણ સારું અહીંયા વધારે આમ ધૂળ બૂળ ને બધું ઉડે કા.
હમ.
તમારા સાસુનો ફોન આવ્યો તો, કર્યો તો નહીં?
ના ના,
તે ઉમેશ આપા તમારે કઈ દાંત કઢાવવાની છે? નીચેની ઉપરની દાંત કઢાવવાની છે?
હા, લે ઉપડી ઉપડી.
તો હવે રહ્યા છે કેટલા?
હજી ઘણા બધા છે.
<laughs> હજી ઘણાય છે. આ સાવા તો મસ્ત મજાના દેખાય છે, મોતીના દાણા જેવા.
હા હા, મોતી દાણા છે.
તો બસ અત્યારે હવે રસોઈ કરવા જાઉં છું. તો રસોઈમાં છે સેવ ટમેટાનું શાક, ભાખરી અને બપોરે કર્યા હતા રીંગણા બટેટાનું શાક, સેલેડ અને રોટલી છાશ. તો સેવ અત્યારે કરી છે એટલે એ સારું છે. સેવ ટમેટાનું શાક મસ્ત છે ઘરની સેવનું. અને બસ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. ને હા, નેન પોલીસ કેટલી મસ્ત મેં લગાવેલી છે, કેટલો મસ્ત હાથ દેખાય છે. મમતા મને નેન પોલીસનો બહુ જ શોખ છે. હવે મારે બીજી લેવી છે, રેડ કલર લેવી છે, સ્કિન કલર લેવી છે, બે ચાર કલરની લેવી છે, અહીંયા જ મળે છે અમારે. અને એક મહેંદીનો કોન લેવો છે. જોઈએ છે હવે આ બધું ક્યારે લેવા જવાય. હવે ટાઈમ તો છે મારે, કારણ કે હાર નથી હમણાં, ક્યારે આવશે કોને ખબર. અને ઉમેશા પપ્પા શું બ્લેક ચશ્મા પહેરે કેવા લાગે છે તો? <laughs> મોતી આવ્યો હોય, હા મોતી આવ્યો એની પાસે છે બીજા, પણ એને આ વધારે ગમે છે. તો મોતી આવ્યો એવું લાગે છે ઉમેશા પપ્પાને, પણ સારા લાગે છે. તો બસ મારા બ્લોગને હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. તમારી તબિયતનું ધ્યાન રાખજો અને મારા બ્લોગને લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો બસ કાલે પાછા મળે. બાય. તમારી તબિયતનું ધ્યાન રાખજો. જય સ્વામિનારાયણ. થોડુંક બોબડાઈ જાય છે, ચલાવી લેજો.
ઉમેશના પપ્પા, આપણે વિડીયો અહીં પૂરો કરવો ને?
હા, અહીંયા પૂરો કરી નાખે એટલે વિરામ આપી. સપ્લાય કરજો, લાઈક કરજો. કાલે પાછા મળશે. જય સ્વામિનારાયણ.
હું ઉમેશ પપ્પા?
અને અમારા વિડીયા જોજો બાપા.
તો બસ ઉમેશા પપ્પાને કહેવું એમ છે કે સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો. બસ અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ.
આ જય સ્વામિનારાયણ.